Porbandar જિલ્લામાં સસ્તા અનાજ, વીજળી અને જનસેવાને લગતા અનેક પ્રશ્નો સર્જાયા છે. તેથી ભાજપના કાર્યકરોએ અધિકારીઓની રૂબરૂ મુલાકાત લઈ અને નિરાકરણ કરાવવા રજૂઆત કરી હતી, ત્યારે તેઓને યોગ્ય કરાવવાની ખાતરી પણ અપાઈ હતી. porbandar ભાજપના કાર્યકર તેમજ સામાજિક અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયા તથા આગેવાનોએ પુરવઠા શાખાના ઇન્ચાર્જ નાયબ મામલતદાર મોરીને રૂબરૂ મળી રજૂઆત કરી હતી, જેમાં રેશન કાર્ડ તેમજ રેશન કાર્ડની અરજી અને રેશન કાર્ડ ઉપર મળતા અનાજ બાબતે અનેક લોકોએ જે અરજીઓ કરેલ છે તે ઘણા સમયથી પડતર છે. આ બધી અરજીઓનો ઉકેલ આવે તે માટે રજૂઆત કરી હતી. ત્યારે ઇન્ચાર્જ નાયબ મામલતદાર મોરીએ યોગ્ય અને ઝડપી ઉકેલ લાવવા ખાતરી આપી હતી. અધિક કલેક્ટરને સ્વતંત્ર હવાલો પુરવઠાનો આપવા બાબત રજૂઆત કરી ત્યારે તેઓને યોગ્ય કરવાની ખાતરી આપી હતી.
porbandar ખાતે જે જનસુવિધા કેન્દ્ર આવેલું છે ત્યાં અત્યારે આવકના દાખલા માટે, ક્રિમિનલ લેયર સર્ટિફિકેટ માટે, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ માટે, જાતિના પ્રમાણપત્રો માટે ત્યારે ખૂબ વિદ્યાર્થીઓને એડમિશન લેવાનું હોય અને ખૂબ મોટે પાયે લાઈન લાગતી હોય અને ત્યાં જે ઓપરેટરોની સંખ્યા હોય એ પર્યાપ્ત ન હતી નહીં, એને કારણે ખૂબ ગીર્દી થતી હતી. મને ત્યાંના લોકોએ જાણ કરી એટલે હું રૂબરૂ ગયો અને ત્યાં જઈ અને પછી મેં અધિક કલેક્ટરને વાત કરી તો અધિક કલેક્ટરશ્રીએ નીચે સૂચના આપી અને બે જેટલા ઓપરેટરો વધારે આપ્યા છે અત્યારે, અને ચોકીદાર પણ મૂકવાનું કીધું છે અને પીવાના પાણી સહિતની વ્યવસ્થાની વાત કરી છે. અધિક કલેક્ટરશ્રીએ હકારાત્મક અભિગમ અપનાવી અને તુરંત કાર્યવાહી કરવા માટેની મને ખાતરી આપેલ છે. એટલે અત્યારે જે લોકોને બે ઓપરેટરો વધવાથી જે થોડી મુશ્કેલી હતી એમાં સરળતા રહેશે, કારણ કે બધા લોકોને રેશન કાર્ડથી માંડી અને બધી જે કામગીરી અત્યારે છે મોટાભાગની જનસુવિધામાં મારફતે થતી હોય છે. એટલે મારી રાજ્ય સરકારને પણ હું ધ્યાન દોરું છું કે અહીંયા જે જનસુવિધા કેન્દ્રો છે એની અંદર સામાન્ય પરિવારના લોકો આવતા હોય છે, નોન એફોર્ડેબલ લોકો આવતા હોય છે, એટલે એ લોકોને ઓછી મુશ્કેલી પડે એને માટે પર્યાપ્ત સ્ટાફ કાયમી ધોરણે રહે એ પ્રકારના પગલાં લે એવી મારી વિનંતી છે.
ત્યારબાદ જનસેવા કેન્દ્ર ખાતે પણ રૂબરૂ મુલાકાત કરી ત્યાંના પ્રશ્નોની જાણકારી મેળવી હતી અને લોકોના પ્રશ્નોનું નિરાકરણ માટે અધિકારીઓને રજૂઆત કરતા યોગ્ય કરવા માટે અધિકારીઓએ ખાતરી આપી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.